બા, શું કામ બોલાવી છે, શું કામ છે કહેશો મને? આ ત્રીજી વખત પૂછું છું.
હા, તું તો ત્રીજી વખત જ પૂછે ને, પણ છે ને હવે તારી ફરિયાદ સાંભળીને હું થાકી ગઈ છું.
કઈ ફરિયાદ?
આ તારા સાસુ આવ્યા હતા.
શું કહેતા હતા?
કહેતા હતા કે એ હવે સામે ચાલીને મને કામ કરવાનું કહે છે, પોતે કામ કરતી નથી, આખો દી બહાર ફર્યા કરે છે, બહાર જાય તો એ મને પૂછતી એ નથી, ગાતતી એ નથી ને બસ એ બહાર ને બહાર હોય. અને હું એને પૂછું તો કે તમારે શું કામ છે, મારે કામ હતું એટલે હું ગઈ હતી. બેટા, સાસુને કામ ન સોંપાય, તું ત્યાં વહુ થઈને ગઈ છે તો ઉલટાના એ કરાવતા હોય ને તોય તારે કહેવાય કે મમ્મી તમે રહેવા દ્યો, હું બધું કરી નાખીશ.
બા, શું વાત કરો છો તમે? એ લોકો તો છે જ ખોટાળા. અને મારી સાસુની હિંમત કેમ થાય કે અહીંયા આવીને તમને કઈ વાત કરે? મને કેવું જોઈએ ને?
હા, એ બધા ખોટા, એક તું જ સાચી છે, હરિશ્ચંદ્રનો અવતાર હે ને.
હા.
તું નાની હતી ને તારા મા બાપ તો નહોતા, અને મેં તને મોટી કરી તો આખું ગામ એવું કહેતું હતું કે આ તો મા બાપ વગરની દીકરી છે, હવે દાદી એને કેવી રીતે સાચવશે ને શું સંસ્કાર આપે ને શું કામ કરાવે.
હમ
એમાંય તું રખડવા જતી રહેતી ને ત્યારે આખું ગામ બોલતું. પણ હું એમ કહેતી કે મારી છોકરી તો ડાઈ છે, સમજુ છે, એ ભલે બહાર જાતી મને કહીને જાય, તું કહીને નહોતી જાતી તોય હું લોકોને એમ કહેતી. અને મને એમ હતું કે સાસરે જઈશ ને સુધરી જઈશ, પણ ત્યાં જઈને તો વધારે ઉપાડો લીધો જ તે.
એવી તમારી માન્યતા છે, મેં કોઈ ઉપાડો નથી લીધો. અરે હું તો એ લોકોને સમજાવી સમજાવીને કંટાળી ગઈ કે મારી સાથે બહેસ ન કરો, પણ મારા સાસુ અને સાગર બંને સરખા છે. મારા સાસુ ઘરમાં હેરાન કરે અને સાગર બહાર. તમને ખબર છે, અવારનવાર નવી નવી છોકરી સાથે વાતો કરતા હોય છે, જ્યારે હોય ત્યારે ફોનમાં ચેટ કરવાની, મળવાનું. ખબર નહીં કે કેવા છે આ લોકો.
અરે પણ તારો પતિ છે, ભલે ને વાતો કરે, કોઈની સાથે વાત કરવી એ કંઈ ખરાબ નથી, એ ઘરે નથી લાવ્યો ને કોઈને.
અચ્છા, તો હું કોઈની સાથે વાતો કરું તો?
તું ઘરની વહુ છે, એ દીકરો છે, જરાક તો તું ફરક સમજ કે દીકરો અને વહુમાં શું ફરક હોય, એટલું તો તું સમજ. અને
કોઈ ફરક ના હોય, એ માણસ છે ને હું માણસ છું. જુઓ, અમારી બ અમારી બંનેની ઇમ્યુનિટી સિસ્ટમ એક સરખી છે ને, અમારા બંનેના માઇન્ડ એક સરખા બનાવ્યા છે, બોડી એક સરખું બનાવ્યું છે, તો પછી છોકરો અને છોકરી શું કામ?
તને ખબર નથી, ઘરની દીકરી હોય કે વહુ હોય, એ જ્યારે બહાર કોઈ છોકરાઓની સાથે વાતો કરતી હોય, એ પણ હસી હસીને વાતો કરતી હોય ને, તો સૌથી પહેલાં બદનામ તો છોકરીઓ જ થાય, છોકરાઓ ન થાય.
હમ
એને કોઈ રોકટોક નથી. અને આ સંસારનો અને કુટુંબનો નિયમ છે કે છોકરાઓને એવા બધા બંધન ન હોય, પણ દીકરીને અને વહુને તો હોય જ બેટા, સમજે તો સારું છે.
બા, મારી સાસુએ બીજું શું કીધું એ કહેશો મને?
શું કીધું એટલે?
કાંઈક તો વાત કરી હશે ને મારી બીજી?
એટલે તારે એની સાથે હવે ઝઘડવું છે ત્યાં જઈને?
બિલકુલ નહીં. હું તો પ્રેમથી માથા પર હાથ ફેરવીને સમજાવીશ ને કે બીજી વાર મારા ઘરે નહીં જાતા, અને જો પ્રેમથી નહીં સમજે ને તો પછી મારી રીતે સમજાવીશ.
ના મીરા, તું એ ઘરે વહુ થઈને ગઈ છે ને, એ તારા સાસુ છે, તારા વડીલ છે, એ તને કહેશે, કોઈને કહેવા નહીં દે. એનું અપમાન ન કરાય બેટા, ઉલટાના એના આડા આડા કામ કરાય તો તું એની વાલી થઈશ.
મારે કોઈનું વાલું નથી થવું, સમજ્યા તમે? વાલા થવામાં ને થવામાં તો આ દિવસો આવ્યા છે મારા. જો મારી સાસુએ જે કર્યું છે ને એ ખોટું જ છે, એક વખત નહીં સત્તર વખત ખોટું છે.
હા, કારણ કે તું જ ન્યાયાધીશ છે, તું જે કે એ જ સાચું, તું જે નિર્ણય લે એ જ સાચા, સામેની બધી વ્યક્તિઓ ખોટી. તું જે કરે છે એ તને કરવા દે તો તારા માટે એ લોકો સારા છે અને સાચા છે, અને જો જો એ લોકો તને રોકે ટોકે તો એ લોકો ખરાબ છે. હું તો એટલા માટે નહોતી બોલતી અને એટલા માટે હું તને નહોતી ખીજાતી કે જો હું તને બોલું ને તો ગામ લોકોને મોઢે ગળના કોણ બાંધવા જાય? તરત કે લ્યો મા બાપ વગરની દીકરી છે ને એટલે દાદીને શું પડી હોય, દાદી તો ગમે તેમ એની સાથે વર્તન કરે. એટલે મેં મોઢે તાળું માર્યું હતું. પણ હવે તો તું એ ઘરની વહુ છે, તારે સમજવું જોઈએ બેટા.
બોલી લીધું. એકને એક વાત કેટલી વાર કરશો? વહુ છે વહુ છે. જો મારે તમારા લેક્ચરની કોઈ જરૂર નથી. અને રહી મારી સાસુની વાત, તો ઘરે જઈને વાત કરી લઈશ ને હું બરાબર સમજાવીશ એને.
કયા પ્રકારની છોકરી છે આ? અહીંયા એવી રીતે રહેતી હતી જિદ્દી, અને ત્યાં પણ ત્યાં પણ એની જીદ પૂરી કરશે. હેરાન થવાના ધંધા કરે છે, બીજું કાંઈ નહીં.
મમ્મીજી, શું કરો છો?
હા. મીરા બહુ જોતી નથી બેટા, ટીવી સાફ કરું છું.
આ નહીં, ઘરમાં શું કરો છો?
શું કરું છું? વહુનું જે પણ ત્રાસ છે એ સહન કરું છું, બીજું કાંઈ નહીં.
હમ હમ અચ્છા, ત્રાસ સહન કરો છો કે ત્રાસ આપો છો? આ મારા બાના ઘરે જઈને શું વાત કરીને આવ્યા છો? મારા બાએ મને બોલાવીને કેટલો ગુસ્સો કર્યો છે મારા પર, તમને એ વાતની ખબર છે?
તો શું કરું? તું કોઈ પણ વાત મારી માનતી નથી, તો પછી આ બધી ફરિયાદ લઈને મને ત્યાં જ જવું પડે ને.
વેરી ગુડ, સરસ. ફરિયાદ કરવી જ હોય તો બધી ફરિયાદ કરવી જોઈએ ને, આખા ઘરમાં જેટલું ખોટું થતું હોય એ બધી વાતની, જેમ કે તમારા દીકરાની.
કેમ વળી મારા દીકરાએ શું કર્યું? શું કહ્યું તને?
વાહ, માં અને દીકરો બંને એક જ પાસા છે, કોઈ દિવસ એકબીજાની પોલ તો ખોલશે જ નહીં.
એટલે
આ તમારો ગોગો છોકરીઓને ફેરવે છે એ તો ખબર હશે ને?
મીરાબો, હા, તમે શું બોલો છો ને તમને એનું ભાન નથી. મારો દીકરો સારો છે ને સારો રહેશે.
હા,
અને તમે આ શું એના પર આરોપ નાખો છો કે મારો દીકરો કોઈ પારકી છોકરીઓને ફેરવે છે?
વરને કોણ વખાણે? વરની માં. એ હવે ગમે તેવો હોય તો પણ માં તો દીકરાને વખાણવાની જ છે. હા, તમારા દીકરો છે ને છોકરીઓ ફેરવે છે. કેટલી વાર મેં સબૂત ભેગા કર્યા છે. આ કાલે રાત્રે કાલે રાત્રે બાર વાગે સેક્રેટરીનો મેસેજ આવ્યો તો I miss you. મને કહેશો મમ્મીજી, કઈ સેક્રેટરી રાતે બાર વાગ્યાના બોસને મિસ કરે?
જેના આંખમાં કમળો હોય ને એને પીળું જ દેખાય છે. આજ દિન સુધી તું આવી રીતના ઘરમાં હેરાન કરતી હતી, મારા દીકરાને મારા વિરુદ્ધ કાન ભંભેરતી હતી, ત્યારે સારું લાગ્યું. અને અત્યારે અત્યારે તો હું બોલે છે, મારા દીકરા પર ખોટો આરોપ નાખે છે. કદાચ એ
બિલકુલ નહીં, બિલકુલ નહીં. તમારા દીકરા પર કોઈ ખોટો આરોપ નથી નાખતી. અને જો એવું હોય તો એવું પણ તો બની શકે ને કે તમે મા દીકરો બંને પ્લાનિંગ કરીને મને આ ઘરની બહાર કાઢવા માંગતા હોય અને બીજી છોકરી લાવવા માંગતા હોય.
જો એવું જ મા દીકરાના મનમાં હોત ને તો આટલા વર્ષ તમારા બંનેનો સંસાર ચાલ્યો ન હોત.
હમ
આવતાની સાથે વરસમાં જ તને કાઢી મૂક્યો હોત.
હમ
પણ અમારા મનમાં એવું કાંઈ જ નથી, તું જેવું વિચારે છે એવું.
પ્લીઝ તમે આ સિમ્પથી ગેઇન કરવાનું બંધ કરી દો મારી પાસે. તમે જે મારા બાને કહીને આવ્યા છો ને એ વાત મને બિલકુલ નથી ગમી અને એના બદલો હવે વળશે. અને આજે હું સાગર સાથે પણ વાત કરી લઈશ. એમને જો આ ભવાડા બંધ કરવાના હોય ને તો ઠીક છે, બાકી પછી મને પણ બધું જ આવડે છે.
મીરા, તું મને એક વાત કહીશ કે તને આમ ગામને સંભળાવવાથી, ગામને રાજી કરવાથી શું ફાયદો થશે? ઉલટાનું તારું નામ ખરાબ થઈ રહ્યું છે.
હમ
તારા આવા વર્તનના કારણે તારા સ્વર્ગમાં ગયેલા મા બાપનું નામ ખરાબ થઈ રહ્યું છે.
ઓ પ્લીઝ, કોઈના કીધે કોઈનું નામ ખરાબ થતું નથી. તમે કોણ છો સર્ટિફિકેટ આપવા વાળા કે મારા મા બાપનું નામ રોશન થયું છે કે ખરાબ? જો આ તમારી બધી ચાલાકી છે ને તમારા સુધી સીમિત રાખો. મેં તમને કહી દીધું ને કે આજે હું સાગર સાથે વાત કરી લઈશ, સાગર માની જાય તો ઓકે, બાકી હું પણ તમને દેખાડી દઈશ કે હું કોણ છું એમ. અને રહી મારા મા બાપની વાત, તો એ પણ કહી દઉં કે મા બાપ છે ને ખાલી દીકરીને અબલા નારી બનાવવાનું શીખવાડીને નથી ગયા. મારા મા બાપ કહીને ગયા છે, જો કોઈ આંગળી ચીંધે ને તો એનો હાથ વાઢવાની તાકાત રાખજે.
મીરા, તું જે પણ કંઈ કરી રહી છે ને એ ખોટું કરી રહી છે. અત્યારે જુવાનીના જોરમાં તું તારા જે આ વર્તનને અમારી સામે બતાવી રહી છે ને, એ કદાચ અમારી જેટલી ઉંમર થાય ને ત્યારે તકલીફ ન પડે એનું ધ્યાન રાખજે. કેમ કે કહેવાય છે કે કળિયુગમાં જે પણ કર્મ કરો ને એ અહીંયા ને અહીંયા ભોગવવાના હોય છે, નહીં કે ઉપર જઈને.
વાહ, હવે જ્ઞાન આપશે સતી સાવિત્રી માતા, હવે મને જ્ઞાન આપશે ને?
જો મારા પાપો હું ભોગવી લઈશ, તમે તો હવે એ વિચારો કે તમારા દીકરાનું ઘર કેમ બચાવશો, એમાં ટેન્શન રાખો, મારામાં નહીં.
હરી ઈચ્છા, ભગવાનની મરજી વગર કાંઈ નથી થતું.
હા તો હા તો અત્યારે ભગવાનની મરજી એવી છે કે તમે ટીવી સાફ કરો અને હું સાગર પાસે જઈને વાત કરું.
મીરા, સાચું કહું ને તો મને આ વાત માનવામાં જ નથી આવતી કે આવું પણ ઘરમાં થાય છે અને આપણે ધ્યાન નથી આપતા.
અરે આ બાબતે છે ને સાગરને પહેલાં કહેવું પડે આપણે, અને ઠપકો દેવો પડે. આવી રીતે આપણે છે ને આખી આડા કાન ન કરી જવાના હોય અને એને કહેવું પડે એને.
હું એ જાણું છું, હું જાણું છું કે આ ગાડા કાન ન કરાય, પણ આવી વાત આપણે માવતર તરીકે દીકરાને કહીશું તો કેવું લાગશે?
અરે દીકરો પણ આ કેવું કરે છે એને જરીકે વિચાર નહીં આવતો હોય? જિંદગી બરબાદ કરશે મીરાની. અને આ આ કરવાની તો એક બાજુ રહે, આવું વિચારવાનું ન હોય, એની બદલે એ કરીને બેસે છે. એટલે આ તો સારું થયું મીરાએ આપણને ફરિયાદ કરી, નકર બીજી હોય ને તો આપણને કીધા વગર હોય હોતે ને જઈને પછી એમ કે પહેલાં તમારા ગગાને સમજાવો.
કદાચ એવું પણ બને ને કે મીરાની ફરિયાદ લઈને એના બા પાસે ગઈ હતી અને કદાચ એનો ગુસ્સો ઉતારવા માટે આ સાગર ઉપર આવો આરોપ નાખતી હોય. છતાં પણ આપણે આ વાતનું ક્લિયરિફિકેશન કરી જ દઈએ કે આ
એ તો સાગર આવે ને એટલે ખબર પડે, બોલાય એને.
સાગર, બેટા સાગર,
હા, અરે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. બોલો ને, શું કામ બોલાવ્યું તમે? કઈ કામ હતું?
બેટા, બેટા સાગર, જરૂરી વાત કરવી હતી.
હમ અરે
અરે એની અરે એ મીઠી મીઠી વાતો ન કરાય, એને જરેક ડારો દઈને કહેવાનું હોય. આ હું લખણ આજે છે તે?
અરે પણ શું થયું પપ્પા? કેમ રાડો નાખો છો? કઈ વાતને લઈને તમે એટલા બધા ગુસ્સામાં છો?
અરે આ ધંધા હું આજરા છે એમ હું કહું છું. આ લંપટ વેડા શું કર્યા છે ચાલુ તે? તારા લગ્ન થઈ ગયા છે, બાયડી ઘરે છે હો તારે.
હા તો પણ મેં શું કર્યું છે, કહેશો મને?
સાગર, તારી પત્ની હોવા છતાં પણ આ તું બીજી છોકરી સાથે આડા સંબંધ રાખે છે, સાચું કે છે?
કોણે કીધું? કોણે તમને આવું કીધું કે મારી પત્ની હોવા છતાં પણ મેં હું બીજી સ્ત્રી સાથે આડા સંબંધ રાખું છું?
મીરાએ કહ્યું રોજ રાત્રે તારી સેક્રેટરીનો મેસેજ આવે છે અને એ મેસેજ મીરા વાંચી ગઈ છે.
સરસ.
સાચું કે છે બેટા?
મેસ
સાચું કે છે બેટા? આ વાત સાચી છે?
અરે ના મમ્મી, આમાં કાંઈ સાચું નથી. અને જે સેક્રેટરી મને મેસેજ કરે છે ને એ કામના બાબતે હોય છે, એનાથી વિશેષ કાંઈ નથી. હા તો રોજ ને રોજ મીરા કંઈક ને કંઈક બાબતે મારા પર શક કરે ને એટલા માટે એટલા માટે મેં એને કહી દીધું હતું કે હા છે, ઓલરેડી મને બીજી છોકરી પર ગમે છે, બાકી તમે લોકો જે વિચારો છો ને એવું કંઈ જ નથી.
જો તારી સેક્રેટરી હોય ને તો એને કહી દેજે કે અડધી રાતે ફોન નહીં કરવાના, ઓફિસના ટાઈમે જ ઓફિસનું આ કામ કરવાનું, બાકી નો ફોન, નો વાત, નો મેસેજ, બસ કોઈ વસ્તુ ન જોવે આ ઘરમાં મારે.
અરે પપ્પા, તો બીજે દિવસે મીટિંગ હોય અથવા કંઈ કામ હોય એ માટે એણે રિમાઇન્ડર માટે મેસેજ અથવા કોલ કર્યો હોય, બાકી બીજું કંઈ નથી હોતું. અને સાચું કહું ને તો મીરાને મારા પર વિશ્વાસ જ નથી. જ્યારે જુઓ ત્યારે બસ મારા પર શંકા અને શક જ કરતી હોય છે.
બેટા, પણ મીરાની વાત પણ ખોટી નહોતી લાગતી. સેક્રેટરી I miss યુનો મેસેજ શું કામ કરે? એ તો મીરાએ વાંચ્યો હતો.
અરે એને વાંચવામાં ભૂલ થઈ હતી, I miss you નહોતું લખ્યું.
એટલે કે અભણ નથી હો, ગામડામાંથી નથી લાવ્યા, એ ભણેલી છે. અને એવું તો હવે બધા અભણને ખબર પડે આ હું લખે છે ને હું નથી લખતી એમ. જો એવું કહે છે ને તો મારાથી ભૂંડો કોઈ નથી, કાન ખોલીને સાંભળી લેજે.
સા
પપ્પા, તમને તમારા દીકરા પર ભરોસો નથી? તમને તમારા દીકરા પર વધારે ભરોસો છે કે કાલની આવેલી વહુ ઉપર? શું તમને તમારા સંસ્કાર ઉપર સંસ્કાર ઉપર ભરોસો નથી?
મને તારા ઉપર એ ભરોસો છે અને મીરા ઉપર એ ભરોસો છે. જેમ તું મારો દીકરો છે ને એમ એ તારી વહુ છે ને મારી દીકરી સમાન છે. એટલે મારે છે ને તમારી બેની વચ્ચે સહેજે અણબનાવ થાય ને એવું એકેય પગલું નહીં ભરતો કે જેનાથી મારું નાક કપાય, આ ઘરનું નાક કપાય.
સાચું કહું સાગર, મીરાનો સ્વભાવ એવો છે કે જ્યારે હોય ત્યારે મને ગમે તેમ બોલી દે છે, ગમે તેમ મારી સાથે વર્તન કરે છે.
હા.
એનો મતલબ એવો તો નથી ને દીકરા, તું એ વાતને ધ્યાનમાં લઈને એની સાથે પણ આવું બિહેવિયર કરે.
જો મમ્મી, મીરા જે આ ઘરમાં બધા લોકો સાથે વર્તન કરે છે ને એ વર્તન તો મને બિલકુલ ગમતું નથી, પણ કહેવાય ને કે ઘણીવાર મજબૂરી હોય ને એવી, એટલે આપણે કોઈને કંઈ કહી નથી શકતા. પણ જ્યારે યોગ્ય સમય આવશે ને ત્યારે તમને અને મીરાને બધાને ખબર પડી જશે કે હું શું કરવા જઈ રહ્યો છું અને શું કરી રહ્યો છું.
બેટા, આ તો મને મીરા કહેતી હતી એટલા માટે મારી ફરજ હતી કે તને ઠપકો આપીએ.
જો ભૂલ કરી હોત ને તો તમે ઠપકો શું, બે ઝાપટ પણ મારી લેશો ને તો પણ મને કંઈ ફેર નહીં પડે. પણ મારી ભૂલ જ નથી. કહું છું ને કે કોઈ દિવસ જિંદગીમાં એવું કામ નહીં કરું કે જેથી તમને લોકોને નીચા જોયા જેવું થાય. એટલે હા, એ ધરપત રાખો અને ખોટી ચિંતા મેં કીધું. ચલો હવે મારે થોડું કામ છે તો બહાર જવું છે.
સારું બેટા.
કેટલી વાર યાર, ક્યારનો વેટ?
હાય.
શું હાય? ક્યારનો વેટ કરું છું તારો. કેમ આટલી બધી લેટ કેમ થઈ?
સોરી, કાલે તમે પણ લેટ આવ્યા હતા. મેં કાંઈ કીધું તમને?
મારી પાસે તો રીઝન હતું.
શું રીઝન હતું?
એ તો મેં તને કાલ જણાવ્યું હતું. તું જણાવ, તારી પાસે શું રીઝન છે?
હું ભૂલી ગઈ. મારી પાસે તો ટ્રાફિક હતું ને એટલા માટે. એમાં પણ આ સિગ્નલો ચાલુ કર્યા છે. આ લેટ ન થતું હોય ને તો પણ લેટ થાય.
તો ઘરેથી થોડું વહેલું નીકળાય ને.
Sorry sorry.
સારું સારું, હવે આ ઢોંગ ના કર સોરી બોલવાનો.
આવું કેમ બોલો છો તમે?
મસ્તી કરું છું, હવે જવા દે ને.
હમ શું?
પણ હું શું કહું છું કે તું મને મળીને પછીનો હું આમ બહુ વધારે પડતો જ ખુશ છું, હો. પૂછ કેમ?
કેમ?
કારણ કે કહેવાય ને કે પોતાની લાઈફમાં જો એક મનપસંદ વ્યક્તિ આવી જાય ને, જેને તમે પસંદ કરતા હોય ને એ જ વ્યક્તિ તમારી લાઈફમાં આવે ને, તો લાઈફ જીવવાની અને સાથે રહેવાની બહુ મજા આવે.
સાચું કહું ને તો સેમ ટુ you. મારી સાથે પણ એ જ વસ્તુ થઈ છે. કોલેજ સમયમાં જ્યારે આપણે સાથે હતા ને ત્યારે હું તમને લાઈક કરતી હતી, બટ પ્રપોઝ નથી કરી શકતી.
હમ હા, તો ત્યારે કરી દીધું હોત તો આટલો સમય વેઇટ કરવું પડે તારે? ત્યારે જ આપણે એક થઈ ગયા હોત ને.
હા, મેં સાચી વાત છે તમારી, પણ જ્યારે હું પ્રપોઝ કરવા, મતલબ કે પ્રપોઝ કરવાનું ડિસાઈડ કરીને આવીને ત્યારે ખબર પડી કે તમારા તો મેરેજ થઈ ગયા છે.
હમ જો આ મેરેજ થઈ ગયા ને એમાં કાંઈ નવીન નથી થયું. એ તો ઘણા લોકોના થતા હોય છે અને થોડાક સમય પછી તૂટી પણ જતા હોય છે. મારું પણ કાંઈ આવું જ છે. જોકે મીરા સાથે રહેવું ને એ મારી પસંદગી નહીં પણ મારી મજબૂરી છે.
સિરિયસલી સાગર, જુઓ, હું તમારી વગર છે ને હવે એક મિનિટ પણ રહી નથી શકતી.
તો તને શું લાગે છે કે હું તારી વગર રહી શકું છું એમ?
તમે લાઈફ ટાઈમ મારો સાથ આપશો?
ના ના, ખાલી ઓલું ટેમ્પરરી ટેટુ આવે ને એવું કામ કરીશ. થોડોક સમય આવીશ તારી લાઈફમાં અને જેમ જેમ સમય વીતતો જશે, મને થોડુંક આમ તારાથી ખાટાપણું થતું જ જશે, એમ એમ તારી લાઈફમાંથી નીકળતો જઈશ.
બસ ને, જોઈ લીધો તમારો લવ.
જો, તને લવ કર્યો છે અને જે વ્યક્તિ જેમને પ્રેમ કરે છે ને એનો સાથ એ છેલ્લા શ્વાસ સુધી નિભાવે છે.
પણ તમારા તો મેરેજ થઈ ગયા છે, તો તમે લાઈફ ટાઈમ કઈ રીતે મારો સાથ આપશો?
મેં પહેલાં પણ કીધું છે ને હજી પણ કહું છું કે લગ્ન થયા છે તો શું થઈ ગયું? લગ્ન થઈ શકે છે તો લગ્ન તૂટી પણ તો શકે છે ને.
સિરિયસલી તમે મારા માટે થઈને ડિવોર્સ લેવા તૈયાર છો?
હા, કેમ નહીં, જરૂરથી ડિવોર્સ પણ લઈશ અને તારી સાથે મેરેજ પણ કરીશ.
Thank you so much મારી લાઈફમાં આવવા માટે.
<laughs> કહેવાય છે ને કે ઉપરવાળો બધું નક્કી કરીને જ રાખે છે. કયા સમયે કઈ જગ્યાએ કઈ વ્યક્તિ કોની સાથે મળશે ને એ બધું જ ઉપરથી નક્કી થયેલું હોય છે.
હમ
આપણે તો માત્ર એક નિમિત્ત માત્ર છીએ.
રાઈટ છે તમારી વાત. અને આમ પણ આ ડિવોર્સ લઈ લેશો પછી તો તમારી વાઈફ કંઈ બોલશે નહીં ને? પછી તો આપણે આપણી લાઈફમાં કંઈ હેરાન તો નહીં કરે ને?
ના જ બોલે ને. અરે ના જ કરે ને, શું કામ કરે? એકવાર ડિવોર્સ થઈ જાય ને પછી એ એના રસ્તે ને હું મારા રસ્તે, એટલે તને અને મને કોઈ હેરાન કરવાવાળું વધશે જ નહીં.
હમ બાય the way, હું તો છે ને તમારું સુખ દુઃખ ગમે તેવી પોઝિશન હોય ને સાથ આપીશ. ક્યારેય કોઈ દિવસ પાછી પાની નહીં કરું. સાચો લવ કર્યો છે ને મેં.
<laughs> ખબર છે, ખબર છે કે તું મને તું મને બહુ પ્રેમ કરે છે અને મારા વગર રહી શકે ને એમ નથી. સાચું કહું ને તો મારા તરફથી પણ આવું જ છે. હું પણ તારા વગર રહી શકું એમ નથી. આ તો કહેવાય ને કે ઘણીવાર પરિસ્થિતિ એવી ઊભી થાય છે ને કે આપણને જો વ્યક્તિ ગમતું ના હોય ને એ વ્યક્તિ સાથે પણ આપણે સંબંધ રાખવો પડે છે. અને મારી સાથે પણ કાંઈ આવું જ બન્યું છે. મીરા મને પસંદ નથી, પણ આ તો ઘરવાળાની ઘરવાળાની પરવાનગી અને મજબૂરીના કારણે મારે મીરા સાથે લગ્ન કરવા પડ્યા. બાકી તારે જો એ સમયે તું મને મળી ગઈ હોત ને તો મેં મીરા સાથે લગ્ન જ ના કર્યા હોત.
Right. Hmm by the way, I love you.
Love you too.
હવે શોપિંગ કરવા જઈએ?
હા, કેમ નહીં, પહેલાં કોફી શોપમાં જઈશું અને પછી શોપિંગ.
હમ, ચલો.
ચાલ.